રહીમ સુમરા નામના વ્યક્તિને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે સુમરા રહીમભાઈ હનીફભાઈ, રહે શેરી નંબર 1, પ્રભુદાસ તળાવ, મફતનગર, BHAVNAGAR, મૂળ રહે વડવા મોતી તળાવ, દીદારવાસ, BHAVNAGAR વાળાના પોતાના ઘરમાંથી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો, જેની કુલ કિંમત રૂપિયા 1,48,310ના મુદ્દામાલ સાથે મજકૂર એક ઇસમને ઝડપી પાડ્યું. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રેડી. સિંગલ મારવાના છે જે આખું કવર.
લાઈટ આવે છે તમારી મોબાઈલ ઉપર.
તમે બહુ વાંધો નથી આને, તો શું વાંધો છે બધી? ઉભા રહેજો.